આજે આ પાંચમો સમૂહ લગ્ન છે સમસ્ત કોળી દ્વારા. આ સમૂહ લગ્ન એટલા માટે કરીએ છીએ કે કોઈ આર્થિક માણસ નબળો હોય કે સમાજની અંદર કાંઈ અત્યારે જે વિકટો આવે છે એ વિકટોથી દૂર કરવા માટે અને સમાજની એકતા અખંડતા વધે અને સમાજના એક ખોટા ખર્ચા ના થાય એના માટે આ પાંચમા સમૂહ લગ્નનું આયોજન કર્યું છે અમે. અને કાયમ માટે જે સમાજની અંદર છે કુટેવો છે કે સમાજની અંદર ખોટા ખર્ચા થતા હોય છે એ અટકાવવા માટે અમારી સમિતિએ એક નિર્ણય કર્યો છે કે દર વર્ષે સમૂહ લગ્ન કરી અને સમાજની અંદર જે કાંઈ નબળા પરિસ્થિતિના હોય એ દીકરી દીકરાના લગ્ન કરવા અને એ લગ્ન કરવાથી એકતા વધે છે. એક તો અમારું એક અભિયાન છે શિક્ષણ, શિક્ષણ માટેનો અમારો પ્રયાસ છે કે જે અમારા સમાજની અંદર શિક્ષણનો થોડો અભાવ છે એના માટેના પ્રયત્ન અમારા છે અને સમાજ એક થાય અને વ્યસન મુક્ત થાય અને ખાસ કરીને તો જે આ ખર્ચા મુક્ત થાય એના માટેના પ્રયાસો છે.
આજે કાર્યક્રમમાં કોણ કોણ હાજર રહ્યું?
આજે કાર્યક્રમની અંદર માનનીય અમારા કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા સાહેબ આવ્યા હતા, અમારા ટંકારા પડધરીના અંદર ધારાસભ્ય શ્રી દુર્લભજીભાઈ દેથરિયા આવ્યા હતા અને મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા આવી રહ્યા છે અને ખાસ કરીને રાજકોટના અમારા સમસ્ત ચુવાડિયા કોળી સમાજના ગુજરાતના અધ્યક્ષ માન્ય ધર્મેશભાઈ ઝંઝવાડિયા બી અહીંયા અધ્યક્ષ સ્થાને આવી રહ્યા છે અને ગુજરાતની અંદરથી જ્યાં જ્યાં અમારા કોળી સમાજ વસે છે ત્યાંથી બધા મહેમાનો આવી રહ્યા છે અને ખૂબ અમને શુભેચ્છા આપે છે.